દેવગઢ બારિયા તાલુકાના કાકલપુર ગામે કરંટ લાગતા 30 વર્ષીય યુવકનું મોત. આ તારીખ 31/8/2025 રવિવારના રોજ સવારે 9 કલાકે મળેલ માહિતી અનુસાર ગતરોજ રાત્રિના 9 કલાક આસપાસ કાકલપુર ગામે ખેતરમાં જતા યુવકનું કરંટ લાગતા જે મોત નીપજ્યું હતું. ગામના જ એક ઇસમે જંગલી ભૂંડને તેમજ અન્ય પ્રાણીઓથી પાક રક્ષણ માટે લગાવેલા ખેતરમાં ખુલ્લો વીજ કરંટ છોડ્યો હતો, જેમાં પાક રક્ષણ માટે મુકાયેલા વાયરના ચાલુ કરંટ પર યુવકનો પગ અડી જતા જે આ ઘટના બનવા પામી હતી અને ઘટનામાં યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવ સંદર્ભે હાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ છે મણિલાલ બારિયા. ગઈકાલે કાકલપુરની અંદર જે બનાવ બન્યો એની હકીકત એ પ્રમાણે છે કે ગઈકાલે સાંજે 9 વાગ્યાની આજુબાજુની અંદર ગામની અંદર વાયકા એવી ફરી કે ચોર આવ્યા, ચોર આવ્યા, ચોર આવ્યા. એટલામાં જે આ વ્યક્તિ છે પરવીનભાઈ ચિમનભાઈ બારિયા, એને એક વ્યક્તિએ ફોન કરતા પછી ફોન કરી અને બંને ભેગા થયા. ભેગા થયા પછી એ ચોરનો પીછો કરતાં કરતાં એક ખેતરની અંદર મકાઈ કરી હતી. મકાઈમાં ભૂંડ માટે એક સેન્ટિંગના વાયરથી એક લાઇટ કરંટ, વીજ કરંટ આપવામાં આવ્યો હતો અને એ વીજ કરંટની અંદર આ લોકો ચોરની પાછળ ભાગ્યા અને એ વાડાની અંદર ઘૂસ્યા એટલે ત્યાં એમના પગમાં એક વાયર આવી જતા એમને જોરદાર રિંગ જે વીજ કરંટ લાગ્યો છે અને એ કરંટ દરમિયાન એમનું અવસાન થયું છે અને એમને અમે તાત્કાલિક ધોરણે સિવિલ અહીંયા દેવગઢ બારિયા હોસ્પિટલમાં દાખલ કર્યો અને ત્યાં મૃત જાહેર કર્યો. પછી અને આગળની કાર્યવાહી હાથ ધરી અને પીએમ માટે પ્રોસેસ ચાલુ છે. ઓકે.